રાજ્યના કેબિનેટ મંત્રી અને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુરના ચેરમેન બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં રવિવારે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીનો પાંચમો પદવીદાન સમારંભ ગર્વભેર ઉજવવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓની શૈક્ષણિક યાત્રામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ એક જીવંત અને યાદગાર સમારોહમાં મંત્રી અને મંચસ્થ મહાનુભાવોના હસ્તે ઓગણીસ પીએચડી ડિગ્રી સાડત્રીસ ગોલ્ડ મેડલ અને છત્રીસ સિલ્વર મેડલ ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન માટે વિદ્યાર્થીઓને ડિગ્રી પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં સરકારના અધિક મુખ્ય સચિવ મનોજ કુમાર દાસ રજિસ્ટ્રાર ડોક્ટર હિંમતસિંહ રાજપૂત સીઓ રાજેન્દ્રસિંહ સોલંકી

આવનાર બે હજાર સુડતાલીસનું આપણું ભાવિ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર વિશ્વમાં ભારત મહા ત્રીજી સત્તા બને આત્મનિર્ભર બને વિશ્વગુરુ બને વિશ્વબંધુ બને એ પ્રકારની જે સંકલ્પ સાથે ચાલે છે એમાં ગોકુલના આ બધા વિદ્યાર્થીઓને મને ચોક્કસ છે કે એમનો સહયોગ રહેશે અને મેં પણ એમને વિનંતી કરી છે કે આપણા દેશનું જ્યારે ત્રીજી મહાસત્તા ત્યારે બનવા આપણે જઈ રહ્યા હોઈએ ત્યારે ગોકુલના તમામ વિદ્યાર્થીઓનું યોગદાન રહે એ પ્રકારની આજે વિનંતી થઈ છે ખૂબ આનંદનો દિવસ છે ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ